અંજાર તાલુકાના ભીમાસર ગામે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના સ્ટેચ્યુને નડતરરૂપ થતા વૃક્ષનું આખરે કટિંગ કરવામાં આવ્યું. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની રજૂઆત બાદ ગ્રામ પંચાયતના સરપંચ સહિતના મહાનુભાવોનો હકારાત્મક નિર્ણય અને આખરે સ્ટેચ્યુ ક્લીન થયું.
અંજાર તાલુકાના ભીમાસર ચકાસર ગામના સરપંચને હરિભાઈ પરમાર, મહામંત્રી, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ગત તારીખ પચીસ બે પચીસના રોજ અરજી આપી પંચાયત કચેરીના કમ્પાઉન્ડમાં ડૉક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુનું યોગ્ય સન્માન જળવાય તે રીતે સ્ટેચ્યુની આજુબાજુ નડતર કરતા વૃક્ષોને દૂર કરવા રજૂઆત કરવામાં આવી હતી, જેથી ગામની મુલાકાતે આવતા તમામ નાગરિકોને બંધારણના ઘડવૈયા એવા મહામાનવનું સ્ટેચ્યુ નજરે પડે. તમામ બાબતોને ધ્યાનમાં લઈને વ્યવહારુ બાબતને શાંતિથી સાંભળવામાં આવી અને આજરોજ પંચાયતના સરપંચ અને તેમની ટીમ દ્વારા રજૂઆત કરનાર પ્રતિનિધિ વગેરેને સ્થળ પર હાજર રાખી હકારાત્મક વાતાવરણમાં સંકલન સાધી મૌખિક રીતે ચર્ચા વિચારણા કરી સ્થળ સ્થિતિ અનુસાર નડતર કરતા વૃક્ષોને દૂર કરવાની અને કટિંગ કરવાની ખૂબ જ વ્યવસ્થિત બિરદાવવા લાયક કામગીરી કરવામાં આવી છે. ગામમાં આવેલ અન્ય મહાનુભાવોની માફક જ જાળવણી કરવામાં આવશે તેવી પણ ખાતરી આપવામાં આવી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.